ભગવાન ભરોસે ચાલતો કરજણ રેલવે ઓવરબ્રિજ. કરજણ નગરને નવા બજાર વિસ્તાર સાથે જોડતો રેલવે ઓવરબ્રિજ, જેનું નિર્માણ ઓગણીસો બાણુંમાં થયું હતું, આજે એ જર્જરિત થઈ ગયો છે. બે હજાર ત્રણથી બે હજાર પાંચ દરમિયાન આ બ્રિજનો એક ભાગ ધરાશય થઈ ગયો હતો, જેમાં એક બાઇક સવાર ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારબાદ રિપેરિંગ કરી બ્રિજ ફરી શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા ત્રણ ચાર વર્ષથી તે ફરી જર્જરિત થઈ ગયો છે. તંત્ર દ્વારા બ્રિજના બંને છેડે ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ દર્શાવતા બોર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ નિયમનનું ઉલ્લંઘન કરી ભારે વાહનો સતત પસાર થઈ રહ્યા છે. એક વર્ષ પહેલાં બ્રિજની હાલત વધુ ખરાબ થતાં તંત્ર બે ગાળાની બેરિંગો રિપેર કરી અને ભારે વાહનોના પ્રવેશને રોકવા એંગલો લગાવ્યા હતા. જો કે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ એંગલો વારંવાર તોડી નાખવામાં આવતા તંત્રએ આખરે આ પ્રયાસો બંધ કરી દીધા. હવે હજારોની સંખ્યામાં ઓવરલોડ વાહનો આ બ્રિજ પરથી ભગવાન ભરોસે પસાર થઈ રહ્યા છે, જે ગંભીર અકસ્માતને આમંત્રણ આપે છે. આજ રોજ પાદરા તાલુકામાં બનેલી દુર્ઘટના જેવી ઘટના આ બ્રિજ પર પણ બની શકે છે. તેથી તંત્ર તાત્કાલિક યોગ્ય પગલાં લઈ આ બ્રિજનું સમારકામ કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ટળે. આ બાબતે આરએનબીના અધિકારી વસાવા સાહેબનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેઓ હાલ બહાર હોવાનું અને તેમનું નવું પોસ્ટિંગ થયું હોવાનું જણાવ્યું. તેમણે જણાવ્યું કે બ્રિજના નિર્માણ અને જર્જરિત હાલત વિશેની વિગતો માટે તેઓ વડોદરા ઓફિસમાં જઈ તપાસ કરીને માહિતી આપશે.
જે અત્યારે ગંભીરા બ્રિજની ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એને લઈને આજે અમે કરજણ જે આ બ્રિજની સમસ્યા છે એ રજૂ કરીએ છીએ સમાચાર સંદેશ ન્યૂઝને કે ઓગણીસો બાણુંની અંદર આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પાંચ કે સાત દસ વર્ષની અંદર આ બ્રિજનો એક ભાગ રેલવેની અંદર જે આવે છે એ તૂટી ગયો હતો અને એના લીધે એક બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. ત્યારબાદ આ તંત્ર તંત્ર દ્વારા લપેટા મારીને ફરી ચાલુ કરવામાં આવ્યો છે. તેમજ ભારી વાહનો અહીં આગળ બોર્ડ પણ મારેલું છે કે ભારી વાહનોને અહીંથી અવર જવર કરવું નહીં. વેલિડિટી પતી ગઈ હોય કાં તો જર્જરિત હાલતની અંદર હોવા છતાં પણ અત્યારે ભારે વાહનો ચાલે છે અહીં આગળ અને અહીં આગળ મોટી દુર્ઘટના થાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે. તેમાં નવા બજારને જોડતો બે બ્રિજ છે, એક પેલી બાજુ આવેલો છે કરજણની અને એક કરજણની આ બાજુ આવેલો છે. જે પેલી બાજુ બ્રિજ આવેલો છે ત્યાં આગળ પાંચ કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે. એનું કારણ કે રેલવે અંડરગ્રાઉન્ડ છે, ત્યાં પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે અને જે રોડ છે હાઈવે ત્યાંથી જે પાસ કરવાની જે જગ્યા છે એ બંધ કરી દેવામાં આવી છે. એને લઈને ઘણીવાર રજૂઆત કરવામાં આવી, એક્સિડન્ટ ઝોન હોવાને કારણે એ બંધ કરેલું છે.
પિન્ટુભાઈ, આ બ્રિજની વાત કરીએ તો દોઢ વર્ષ અગાઉ અહીંયા આગળ એંગલો પણ મારવામાં આવી, બંધ કરવામાં આવ્યો, તો શું કહેશો?
એંગલો જે મારવામાં આવી હતી એની અંદર વીસ પચીસ લાખ રૂપિયા દ્વારા તંત્ર દ્વારા ખર્ચો કરવામાં આવ્યો છે, છતાં પણ કોઈ અહીંયા જે માથાભારે તત્વો છે એમના દ્વારા એંગલો તોડી અને અહીંયાથી અવર જવર ચાલુ કરવામાં આવી છે. એટલે તંત્રને અમારી જાણ કરીએ છીએ કે આ બી દુર્ઘટનાને લાયક છે અને દુર્ઘટના થઈ શકે છે, એટલા માટે વહેલામાં વહેલી તકે અને રજૂ જર્જરિત હાલતમાં જે પણ પાર્ટ છે આવેલો એને તપાસવામાં આવે, ચેકિંગ કરવામાં આવે અને ભારે વાહનો જે જઈ રહ્યા છે એને બંધ કરી અને જે બીજો બ્રિજ છે ત્યાંથી જવામાં આવે એવી અમારી માંગ છે. નહીં તો અહીં પણ મોટી દુર્ઘટના થઈ શકે એમ છે.
બ્રિજને લઈને શું કહેશો?
આ બ્રિજ તમે જોઈ શકો છો, લાઈવ છે, અત્યારે પણ વાહન વ્યવહાર ચાલુ છે. આ બ્રિજ ઓગણીસો બાણુંની સાલમાં બનાવવામાં આવેલો. બે હજાર લગભગ બે હજાર બે ત્રણની સાલમાં આ બ્રિજનો એક સ્પાન તૂટી ગયેલો અને ત્યારે એક મોટરસાયકલવાળા ભાઈ અને બીજા બે ત્રણ માણસોને ગંભીર ઈજાઓ પહોંચેલી. ત્યારબાદ મરમ્મત કરીને આ બ્રિજ ચાલુ કરવામાં આવેલો છે. લગભગ પચીસ ત્રીસ વર્ષ જેટલો જૂનો સમય થયો. આના ઉપર ભારદારી વાહનો જે જંબુસર દહેજ તરફ જે ભારદારી વાહનો જાય છે, ટેન્કરો આ રસ્તા પર જતા હતા. તંત્રએ બ્રિજને બચાવવા માટે અહીંયા એ લોકોએ જે તે વખતે એંગલો મારવામાં આવેલા, પરંતુ ધંધાદારી ઈસમો દ્વારા આ એંગલો રાત્રે એન can પ્રકારે દૂર કરવામાં આવી અને વારંવાર એંગલો નાખવા છતાં આ બ્રિજ કાર્યરત છે હાલમાં પણ. અને આની પરથી અત્યારે તમે જોઈ શકો છો કે લક્ઝરીઓ અને ટેન્કરો આ જ રસ્તે જઈ રહ્યા છે. ભવિષ્યમાં બહુ મોટી જાનહાનિ થવાનો સંભવ છે. જે અત્યારે પાદરા બન્યું ગંભીરા બ્રિજ, એ જ પરિસ્થિતિ આ બ્રિજની અમે જોઈએ છીએ. બીજું કે national highway national highway Karjan ચોકડી પર એ ઘણા બધા મસ્ત મોટા ખાડા પડેલા છે. એ બાબતે તંત્ર બિલકુલ નિષ્કાળજી રાખે છે. કમસે કમ એ લોકોએ ખાડા તો પૂરવા જ જોઈએ, પરંતુ કશું થતું નથી, ફક્ત વાતો કરવાની.